જય શ્રી કૃષ્ણ મિત્રો, એક જૂના સમયની વાત છે. રાયગઢ નામના નગરમાં રાજા રાય બહાદુરનું શાસન હતું. રાય બહાદુર ખૂબ જ ક્રૂર અને નિર્દયી રાજા હતા. તે દરરોજ એક નવી છોકરી સાથે લગ્ન કરતા અને આગલી જ સવારે તેને ફાંસીના ફંદા પર લટકાવી દેતા. જો કોઈ વ્યક્તિ વિરોધ કરે તો તેને મૃત્યુદંડ આપી દેવામાં આવતો. રાજાના આ કઠોર અને ક્રૂર નિર્ણયથી તેની આખી પ્રજા ખૂબ દુઃખી હતી. રાજાના મંત્રીઓ અને દરબારીઓ પણ તેનાથી અત્યંત પરેશાન હતા, પણ તેમનામાં એટલી હિંમત નહોતી કે તેઓ રાજાની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી શકે કે તેને સમજાવવાનો પ્રયત્ન કરે. આખા રાજ્યમાં એક અજીબ પ્રકારનો ભય અને સન્નાટો છવાયેલો હતો. રાજ્યના લોકો બસ એટલું જ જાણતા હતા કે રાજા દરરોજ એક નવી છોકરી સાથે લગ્ન કરે છે અને આગલી સવારે તેને મોતના ઘાટ ઉતારી દે છે. પણ તે આવું કેમ કરે છે, તેના પાછળનું કારણ કોઈ જાણતું નહોતું. એ જ રાજ્યના દક્ષિણ છેડે ઘટ જંગલની વચ્ચે એક બુઢ્ઢો લુહાર પોતાની દીકરી ચંદ્રપ્રભા સાથે રહેતો હતો. તેને પણ રાજાના કૃત્યોની બરાબર ખબર હતી. તેથી સમયસર તેણે નગર છોડીને જંગલમાં રહેવાનું શરૂ કરી દીધું હતું. તેની દીકરી ચંદ્રપ્રભા અત્યંત સુંદર અને બુદ્ધિમાન છોકરી હતી. તે પોતાના પિતા પાસે આવતા દરેક વ્યક્તિની મદદ કરતી. જો કોઈ બીમાર વ્યક્તિ ત્યાં આવે તો તે તેને ઔષધિઓ બનાવીને ઠીક કરી દેતી. જો કોઈ દુઃખી આત્મા તેની પાસે આવે તો તે પોતાની વાતોથી તેને સુકૂન આપતી. એક દિવસ જ્યારે લુહારને કોઈ કામથી નગર જવાનું હતું, ત્યારે ચંદ્રપ્રભાએ પણ તેમની સાથે નગર જવાની જીદ કરવા લાગી. લુહારે તેને ઘણું મનાવ્યું, પણ તે ન માની અને પોતાના પિતા સાથે નીકળી પડી. જ્યારે બંને નગરમાં પ્રવેશ કરીને નગરમાં પહોંચ્યા, ત્યારે જ નગરમાંથી રડતા બિલખતા અને રાજાને બદદુઆ આપતા લોકો આજે ફરી રાજા દ્વારા ફાંસી આપવામાં આવેલી એક છોકરીનો મૃતદેહ ઉઠાવીને આવી રહ્યા હતા. બુઢા લુહારે તેમને જોયા તો તેને આખો મામલો સમજવામાં વાર ન લાગી. તેણે તરત જ પોતાની દીકરીને ત્યાંથી ચાલવાનું કહ્યું. પણ ચંદ્રપ્રભાએ જ્યારે તે રડતા બિલખતા લોકોને જોયા તો તેનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તે બોલી કે ના પિતાજી, પહેલા મને એ જાણવું છે કે આ લોકો આટલા દુઃખી કેમ છે અને આ લોકો રાજાને ભલુંબુરું કેમ કહી રહ્યા છે. લુહારે ઘણું સમજાવ્યું છતાં તે ત્યાંથી ન ગઈ. જ્યારે ચંદ્રપ્રભાએ કેટલાક લોકોને આનું કારણ પૂછ્યું તો લોકોએ એકવાર તેને અજીબ નજરે જોઈ અને બોલ્યા કે તને કંઈ ખબર નથી, ચંદ્રપ્રભાના મનાવવા પર તે લોકોએ પોતાની આખી પીડાભરી દાસ્તાન તેની સામે કહી સંભળાવી. આખી વાત સાંભળીને ચંદ્રપ્રભા એકદમ સ્તબ્ધ થઈ ગઈ. થોડી વાર પછી જ્યારે તેણે પોતાના હોશ સંભાળ્યા તો તે પોતાના પિતાને કહેવા લાગી કે પિતાજી, હું આ રાજા સાથે લગ્ન કરવા માંગુ છું. દીકરીના મોંએ આ વાત સાંભળીને લુહારના હોશ ઉડી ગયા. તે સ્તબ્ધ રહી ગયો અને કંપતી અવાજે બોલ્યો કે બેટા, શું તું પાગલ થઈ ગઈ છે જે આવી વાતો કરી રહી છે? તે હમણાં જ સાંભળ્યું નહીં કે તે રાજા બીજા જ દિવસે પોતાની પત્નીની હત્યા કરાવી દે છે. ચંદ્રપ્રભા કહેવા લાગી કે પિતાજી, મને બરાબર ખબર છે કે હું શું કહી રહી છું. તમે તો બસ મને રાજાની પાસે જવાની પરવાનગી આપો. જો હું પોતાની બુદ્ધિના બળથી અને સત્યનિષ્ઠાથી એક નિર્દયી વ્યક્તિને બદલી શકું તો આ મારા જીવનની સૌથી મોટી સિદ્ધિ થશે. નહીં તો આ ક્રૂર રાજાને કારણે કેટલીય નિર્દોષ છોકરીઓએ પોતાનો જીવ ગુમાવવો પડશે. ઘણું કહ્યું સંભળાવ્યું પછી ના ઈચ્છતા હોવા છતાં બુઢ્ઢા લુહારે પોતાની દીકરીની જીદ આગળ ઝૂકવું જ પડ્યું. તેણે ભારે હૃદયે પોતાની દીકરીને રાજા રાય બહાદુરની પાસે જવાની પરવાનગી આપી દીધી. પિતાની આજ્ઞા મળતા જ ચંદ્રપ્રભાએ તેમને પ્રણામ કર્યા અને એક દૃઢ નિશ્ચય સાથે રાજાના મહેલ તરફ ચાલી નીકળી. હવે પહેલા એ જાણી લઈએ કે આખરે રાજા લગ્નના એક દિવસ બાદ જ પોતાની નવવિવાહિતા પત્નીને ફાંસી પર કેમ લટકાવતો હતો. તે રાજા શરૂઆતથી આવો ક્રૂર અને નિર્દયી નહોતો. તે એક ખૂબ જ નેક દિલ અને પ્રજાનું ધ્યાન રાખનાર પ્રજાપાલક રાજા હતો. જ્યારે તે લગ્નયોગ્ય થયો ત્યારે તેના પિતા સૂર્ય પ્રતાપે તેના લગ્ન દેવકી નામની સુંદર યુવતી સાથે કરાવ્યા. દેવકી ખૂબ જ સુંદર અને આકર્ષક સ્ત્રી હતી. રાજા રાય બહાદુર પણ તેના રૂપનો કાયલ થઈ ગયો હતો. તે દિલોજાથી પોતાની પત્નીને પ્રેમ કરવા લાગ્યો. બધું સારું ચાલી રહ્યું હતું. પછી એક દિવસ એવું થયું કે રાજાના પગ તળે જમીન ખસકી ગઈ. એક દિવસ જ્યારે રાજા દરબારથી સીધો રાનીના નિવાસ તરફ ગયો અને રાનીના કક્ષમાં પહોંચ્યો તો તેણે જે દૃશ્ય જોયું તે જોઈને તે સ્તબ્ધ થઈ ગયો. તેની પત્ની દેવકી એક સેવક સાથે ઇશ્ક લડાવી રહી હતી. આ જોઈને રાજા રાય બહાદુરનું લોહી ખૌલી ઉઠ્યું. તેણે તરત જ પોતાની પત્ની અને તે સેવકને જીવતા જ એક દિવાલમાં ચણાવી દીધા. રાનીના મૃત્યુ પછી રાજા ગમનામીના સમુદ્રમાં ડૂબતો ચાલ્યો ગયો. તેણે સૌ સાથે મળવા જોડાવાનું બંધ કરી દીધું અને એક અંધારા કમરામાં પોતાને બંધ કરી લીધો. જ્યારે પણ રાજા આંખો બંધ કરતો તેને પોતાની પત્ની અને સેવકનું તે દૃશ્ય વારંવાર યાદ આવતું. સમય વીતતો ગયો પણ તે દૃશ્ય રાજાના દિલદિમાગમાંથી ન મીટ્યું. બસ ત્યાંથી જ રાજાની અંદર એક રાક્ષસનો જન્મ થયો. હવે તે પ્રતિશોધની અગ્નિમાં બળવા લાગ્યો. રાજાએ દેશના માહેર ચિત્રકારોને બોલાવ્યા અને રાની વ સેવકનું તે દૃશ્ય જ્યોત્યો ચિત્રિત કરાવીને તે ચિત્રને પોતાના શયનકક્ષની દિવાલ પર ટાંગી દીધું. પોતાની પત્નીની બેવફાઈથી રાજા એટલો આહત થયો કે હવે તેને આખી નારી જાત જ બેવફા લાગવા લાગી. તેના દિલમાં સ્ત્રીઓ પ્રત્યે જે નફરતની આગ લાગી તે ક્યારે બુઝાઈ નહીં. તેથી તેણે તે ક્ષણની વિસ્મરણીય પીડાને કેદ કરવા માટે તે ચિત્ર પોતાની સામે રાખી દીધું, જેથી ક્યારે ભૂલી ન શકે. ક્રોધ અને પ્રતિશોધની આગમાં બળતા રાજાએ એક ભયાનક નિર્ણય લીધો કે હવે તે દરરોજ એક નવી સ્ત્રી સાથે લગ્ન કરશે અને આગલી સવારે તેને મોતના ઘાટ ઉતારશે. શરૂઆતમાં રાજાના આ દર્દનાક અને અમાનવીય નિર્ણય પર મંત્રીઓએ તેને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ રાજાએ કોઈની એક ન સાંભળી, કારણ કે તેનું હૃદય હવે પથ્થરનું બની ચૂક્યું હતું. ત્યારથી લઈને હવે સુધી રાજા નિર્દયતા અને ક્રૂરતાથી ભરેલું જીવન જીવી રહ્યો હતો. ઇધર લુહારની દીકરી ચંદ્રપ્રભા પણ રાજાના મહેલમાં પહોંચી ગઈ. તેણે મહેલના પહેરેદારને કહ્યું કે મને મહારાજ સાથે મળવું છે, હું તેમની પત્ની બનવા માંગુ છું. આ સાંભળીને પહેરેદારે તેને અજીબ દૃષ્ટિથી ઘૂરી જોયું, જાણે તેને વિશ્વાસ જ ન આવતો હોય કે કોઈ છોકરી પોતાની જાન જોખમમાં મૂકવા માટે સ્વયં ચાલી આવી છે. પછી તેણે ચૂપચાપ તેનો સંદેશ રાજા સુધી પહોંચાડ્યો. રાજા પણ આ સાંભળીને ચકરાઈ ગયો. તેણે વિચાર્યું કે આ કેવી છોકરી છે જે પોતાની મૃત્યુને જાતે ગળે લગાવવા માંગે છે. રાજાએ તરત જ સેવકોને આદેશ આપ્યો કે તે છોકરીને તરત જ મારી સામે લાવો. સિપાહીઓ સાથે આવતી ચંદ્રપ્રભાને રાજાએ જોઈ અને તે બસ તેને જોતો જ રહી ગયો. આજ સુધી તેણે આટલી માસૂમ, સુંદર અને શાંતિથી ભરેલી સ્ત્રી નહોતી જોઈ. ચંદ્રપ્રભાની આંખોમાં એક અજીબ પ્રકારની સચ્ચાઈ અને વિશ્વાસ હતો જેને રાજાએ અનુભવ્યો. પહેલા તો તેના ચહેરા પર એક ખુશીની હળવી મુસ્કાન આવી ગઈ, પણ થોડી જ ક્ષણોમાં તે મુસ્કાન મુરઝાઈ ગઈ અને તેના ચહેરા પર માયુસી પાછી આવી. રાજાએ બહુ ગંભીરતાથી ચંદ્રપ્રભાથી પૂછ્યું કે તું શું વિચારીને અહીં આવી છે? શું તને ખબર નથી કે મારી સાથે લગ્ન કરવું એટલે પોતાની મૃત્યુને ગળે લગાવવું? ચંદ્રપ્રભા નિશ્ચલ અને દૃઢ નાયકની જેમ કોઈ સંકોચ વગર રાજાની આંખોમાં આંખો ડાળીને બોલી, હે રાજન, મને તમારા વિશે બધું ખબર છે. મેં બધું જાણીને જ તમારી સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો છે. રાજા હેરાન થતા કહેવા લાગ્યા કે ઠીક છે, જો તું બધું જાણે છે અને તારો આ જ નિર્ણય છે તો મને કોઈ એતરાજ નથી. આપણે કાલે જ તારી સાથે લગ્ન કરીશું. બીજા દિવસે રાજા અને લુહારની દીકરી ચંદ્રપ્રભાના લગ્ન થઈ ગયા. હવે ચંદ્રપ્રભા તે રાજ્યની રાની અને રાજાની પત્ની બની ચૂકી હતી. રાત્રે ચંદ્રપ્રભાએ 16 શૃંગાર કર્યા અને સુહાગની સેજ પર બેસીને રાજાની રાહ જોવા લાગી. તેની આંખોમાં એક અદ્ભુત વિશ્વાસ હતો, માનો તેણે પોતાના જીવનની સૌથી મોટી પડકારનો સામનો કર્યો હોય. થોડી જ વારમાં જ્યારે રાજા રાય બહાદુર કમરામાં આવ્યા અને દુલ્હનના રૂપમાં સજ્જ ચંદ્રપ્રભાને જોઈ, તો તે તેની ખૂબસૂરતીનો કાયલ થઈ ગયો. પણ ત્યારે જ તેનું ધ્યાન દિવાલ પર ટાંગેલી પોતાની મૃત પત્નીની તસવીર તરફ ગયું. તેની આંખોમાં એક દર્દ અને ગુસ્સો જાગી ઉઠ્યો. તે તસવીરે રાજાની બધી યાદો તાજી કરી દીધી અને તેની આંખોમાં ઓરતોની બેવફાઈની આગ ફરી જલી ઉઠી. પણ રાજાના દિલના એક ખૂણામાં ચંદ્રપ્રભાના સાહસ, તેની સાદગી અને તેની ખૂબસૂરતીને જોઈને એક અલગ જ જગ્યા, કદાચ ક્યાંક ઇજ્જત બની ગઈ હતી. રાજાએ ગુસ્સામાં કહ્યું કે તે એ જાણતી હોવા છતાં કે કાલે સવારે આપણે તને ફાંસી પર લટકાવીશું, આ બેવકૂફીવાળી હરકત કેમ કરી? ચંદ્રપ્રભા બહુ વિનમ્રતા અને આદર સાથે પોતાની આંખોમાં ડર વગર અને ઝિઝક વગર રાજાની આંખોમાં જોતી બોલી કે હે સ્વામી, આ નિર્ણય તો ઉપરવાળાએ કર્યો છે અને તેનો નિર્ણય મને હર હાલમાં મંજૂર છે. રાજા બોલ્યા કે સવારે તારી સાથે શું થશે એ જાણતી હોવા છતાં તને પોતાની મૃત્યુનો ભય નથી થતો? ચંદ્રપ્રભા બોલી કે મહારાજ, હું સારી રીતે જાણું છું કે સવાર થતાં જ તમે મને મરાવી દેશો, પણ તે પહેલા મારી પાસે આજની આખી રાત છે અને પ્રેમ અને ખુશીનો કોઈ પૈમાનો નથી હોતો. પ્રેમ તો હૃદયની ગહેરાઈમાં બસે છે, તેથી આજની રાત પ્રેમભરી વાતો કરી લઈએ. રાજા કહેવા લાગ્યા કે તારી આ દિલ ફરેબ વાતોનો મારા પર કોઈ અસર નહીં પડે. ચંદ્રપ્રભા બહુ પ્રેમ અને મર્યાદા સાથે કહેવા લાગી કે હે સ્વામી, હું એક રાત માટે જ સાચું, પણ તમારી પત્ની તો છું. આ નાતે આ રાત પર મારો પૂરો હક છે. સવારે તમને જે કરવું હોય તે તમે કરી લેજો, પણ હમણાં માટે આ ગુસ્સો છોડી દો અને થોડા શાંત થાઓ. ચંદ્રપ્રભાની વાત સાંભળીને રાજાનો ક્રોધ ઠંડો પડી ગયો અને તે આરામથી કમરામાં રાખેલી એક ખુરશી પર બેસી ગયો. ચંદ્રપ્રભા કહેવા લાગી કે મહારાજ, આજની રાત તમારું દિલ બહલાવવા માટે હું તમને શું સંભળાવું? કોઈ કહાની, શેરશાયરી કે પછી કોઈ ગીત સંભળાવું? રાજા કહેવા લાગ્યા કે તું મારી એક રાતની પત્ની છે અને આ રાત પર તારો પૂરો હક છે. ચાલ તને એક કહાની સંભળાવું. ચંદ્રપ્રભા બહુ અદબ સાથે રાજાને એક કહાની સંભળાવવા શરૂ કરી દીધી અને કહે કે મહારાજ, જૂના સમયની વાત છે. એક નગરમાં એક વેપારી રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની, એક જવાન દીકરી અને બે નાના દીકરાઓ હતા. દીકરી જવાન થઈ હોવાથી વેપારીને દિનરાત તેના લગ્નની ચિંતા ખાતી હતી. તે પૈસા જમા કરીને પોતાની દીકરીના લગ્ન ધામધૂમથી કરવા માંગતો હતો. પૈસા કમાવવા અને વેપાર કરવા માટે તેને પરદેશ જવું પડતું. સફર લાંબી હતી, તેથી તે પોતાના ઘરવાળાઓને થોડા દિવસમાં આવવાનું કહીને ત્યાંથી નીકળી પડ્યો. જતા વખતે તેની દીકરીએ તેને કેટલાક ખજૂર આપ્યા અને કહ્યું કે પિતાજી, સફર લાંબી છે, ભૂખ લાગે તો રસ્તામાં આ ખજૂર ખાઈ લેજો. દીકરી દ્વારા આપેલા ખજૂર લઈને વેપારી પરદેશ માટે નીકળી પડ્યો. લાંબો રસ્તો અને તીવ્ર ધૂપથી તે ચાલતા ચાલતા થાકી ગયો. ત્યારે તેને રસ્તામાં એક કૂવો દેખાયો. તેણે વિચાર્યું કે શા માટે થોડી વાર અહીં બેસીને આરામ ન કરું અને ખજૂર ખાઈ લઉં, સાથે શીતળ જળ પણ પી લઉં, પછી આરામથી પરદેશ માટે નીકળી પડું. આ વિચાર સાથે તે કૂવાના કિનારે બેસીને આરામથી ખજૂર ખાવા લાગ્યો. ખજૂર ખાતા ખાતા અચાનક એક ખજૂર તેના હાથમાંથી છૂટીને કૂવામાં પડી ગયો. જેમ જ ખજૂર પાણીમાં પડ્યો, કૂવાનું બિલકુલ સ્વચ્છ અને નિર્મળ પાણી એકદમ લોહીમાં બદલાઈ ગયું અને ત્યારે જ કૂવાની અંદરથી ગુસ્સાથી ભરેલો એક દૈત્ય નીકળી આવ્યો. દૈત્યની આંખો લાલ હતી અને તેના હાથમાં ધારદાર તલવાર હતી. આ બધું જોઈને વેપારીની સિટ્ટીપિટ્ટી ગુમ થઈ ગઈ અને મારે ડરથી તે થરથર કંપવા લાગ્યો. દૈત્ય ગુસ્સાથી તે વેપારીને કહે કે હું તને હોડીશ નહીં, મારી તલવારથી તારા ટુકડા ટુકડા કરી દઈશ. વેપારી પહેલેથી જ ડરેલો હતો. દૈત્યની વાત સાંભળીને તે ભયથી કંપવા લાગ્યો અને કહે કે હે દૈત્યરાજ, મેં તારું શું બગાડ્યું છે? તું મને કેમ મારવા માંગે છે? દૈત્ય કહેવા લાગ્યો કે આદમજાત, તે જે ખજૂર કૂવામાં ફેંક્યો તે મારા માસૂમ બાળકના ગળામાં જઈને અટવાઈ ગયો, જેથી તેનું મૃત્યુ થઈ ગયું. વેપારી કહેવા લાગ્યો કે માફ કરો દૈત્યરાજ, મને તારો બેટો ક્યાંય દેખાયો નહીં અને તે ખજૂર મારા હાથમાંથી ગલતીથી કૂવામાં પડી ગયો. દાનવ ગુસ્સામાં બોલ્યો કે અમે દૈત્ય, તમે મનુષ્યોને દેખાતા નથી, તમારે ખજૂર ખાતી વખતે સાવધાની રાખવી જોઈએ. હવે તારું મૃત્યુ નિશ્ચિત છે. નાદાનીમાં હોય કે જાણી જોઈને, ગુનો તો ગુનો જ હોય છે. હવે હું તારા ટુકડા ટુકડા કરીને મારા બેટાના મૃત્યુનો બદલો લઈશ. લોહીના બદલે લોહી, આ જ ઇન્સાફ છે. આખરે વેપારી બેચારો મજબૂર થઈને કહેવા લાગ્યો કે દૈત્યરાજ, જો મને મારવાથી તારો બદલો પૂરો થઈ જાય તો મને તારા હાથે મરવું મંજૂર છે, પણ મારી પાસે એક અનુરોધ છે. રાક્ષસ કહેવા લાગ્યો કે કેવો અનુરોધ? વેપારી ભારે હૃદય કહેવા લાગ્યો કે મારા ઉપર હજુ ઘણી જવાબદારીઓ છે. મેં ઘણા લોકો પાસેથી ઉધાર લીધું છે. તે ઉધાર ચૂકવવાનું છે અને પોતાની જવાન દીકરીના લગ્ન કરવાના છે. એકવાર આ જવાબદારી પૂરી કરી દઉં પછી હું જાતે તારી પાસે આવી જઈશ, પછી તું મને મારીને પોતાનો બદલો પૂરો કરી લેજે. આ સાંભળીને દૈત્ય વિચારમાં પડી ગયો. આટલી કહાની કહેતા કહેતા સવાર થઈ ગઈ અને ચંદ્રપ્રભા કહાની સંભળાવવાનું બંધ કરી ચૂપ થઈ ગઈ. ચંદ્રપ્રભાને ચૂપ જોઈને રાજા કહેવા લાગ્યા કે ચંદ્રપ્રભા, તું ચૂપ કેમ થઈ ગઈ? મને બતાવ કે તે દૈત્યે વેપારીને મારી નાખ્યો કે પછી તેના કહ્યા મુજબ તેને થોડો સમય આપી દીધો. ચંદ્રપ્રભા કહેવા લાગી કે મહારાજ, રાત ખતમ તો વાત ખતમ, હવે સવાર થઈ ગઈ છે અને મારા મરવાનો વખત આવી ગયો છે. રાજા કહેવા લાગ્યા કે પણ મને ઓછામાં ઓછું એટલું તો બતાવ કે દૈત્યે તે વેપારીને માર્યો કે છોડી દીધો. ચંદ્રપ્રભા બોલી કે મહારાજ, કહાની ખૂબ લાંબી છે, આખી કહાની કહેવા માટે ઘણો વખત જરૂરી છે અને મારો વખત હવે ખતમ થઈ ગયો છે. આ સાંભળીને રાજા વિચારમાં પડી ગયા. થોડું વિચારીને રાજા હવે પોતાની નવવિવાહિતા રાનીને કહે કે તું ચિંતા ન કર, આપણે વખતને રોકી દઈશું, આપણે તને એક દિવસનું જીવન વધુ આપીએ છીએ, હવે તું આગળની કહાની સંભળાવ. ત્યારે ચંદ્રપ્રભા કહે કે ના સ્વામી, કહાનીઓ તો રાત્રે જ સંભળાવાય છે, હવે સવાર થઈ ગઈ છે, તેથી તમે પોતાના રાજસી કાર્ય કરો, આગળની કહાની તો હું રાત્રે જ સંભળાવીશ. આ સાંભળીને રાજા વિચારે કે કેટલીય છોકરીઓ મારી પાસે આવી અને મોતના ઘાટ ઉતારી દેવાઈ. સૌના ચહેરા પર મોતનો ભય સ્પષ્ટ દેખાતો હતો, પણ આના ચહેરા પર તો ભય નામની કોઈ વસ્તુ જ નથી. ખેર, આની કહાની મને ખૂબ રસપ્રદ લાગી છે, તેથી આની જાન માત્ર આજ માટે બક્ષી દઉં છું. કાલે આનું પણ એ જ હાલ થશે જે બાકી હોકરીઓનું થયું છે. આવું વિચારીને રાજા ત્યાંથી ચાલ્યા ગયા અને પોતાના દિવસભરના રાજસી કામોમાં વ્યસ્ત થઈ ગયા. ઇધર ચંદ્રપ્રભા હાથ જોડીને ઉપરવાળાને પ્રાર્થના કરે કે હે ભગવાન, મારા પતિને સદ્બુદ્ધિ આપો, તેમના આ પાપ કૃત્યોને ક્ષમા કરો અને તેમને સાચો રસ્તો બતાવો. સાંજના સમયે રાજા બેચેની સાથે ચંદ્રપ્રભાના કમરામાં આવે છે અને કહે કે હવે જલ્દીથી કહાની સંભળાવવાનું શરૂ કરો. રાજાની બેચેની જોઈને ચંદ્રપ્રભા કહે કે થોડું સબ્ર રાખો મહારાજ, પહેલા હું તમારા માટે ખાણું ગોઠવું છું, તમે ભોજન કરી લો, તે પછી હું આગળની કહાની સંભળાવવાનું શરૂ કરીશ. આ કહીને ચંદ્રપ્રભા રાજાને ખાણું પીરસવા લાગી. રાજા કહેવા લાગ્યા કે આ તો નોકરોનું કામ છે, તું આ શા માટે કરી રહી છે? ચંદ્રપ્રભા બહુ પ્યારથી કહેવા લાગી કે ના સ્વામી, એક પત્નીનું આ કર્તવ્ય હોય છે કે તે પોતાના પતિનું ખ્યાલ રાખે. રાજા કહેવા લાગ્યા કે તને કોણ જાણે કે મારી સાથે પૂરું જીવન વિતાવવાનું છે, અને વપણ આજની રાત પછી તો આ બધું કામ નોકરોને જ કરવાનું છે. ચંદ્રપ્રભા કહેવા લાગી કે મહારાજ, માત્ર આજની રાત જ સાચું, પણ તમારી સેવા કરવાનો મોકો તો મળ્યો. મરતી વખતે સુકૂનથી મરી શકીશ કે જેટલો પણ સમય મળ્યો તેમાં મેં પોતાના પતિની સેવા કરી. આ સાંભળીને રાજાના દિલને બહુ સુકૂન મળ્યો, પણ ત્યારે જ તેને પોતાની પત્નીની બેવફાઈ યાદ આવી ગઈ. રાજા ગુસ્સાથી કહેવા લાગ્યા કે ફાલતુની વાતો મારી સાથે ન કર અને જલ્દીથી કહાની સંભળાવવાનું શરૂ કર. રાજાની વાત સાંભળીને ચંદ્રપ્રભા આગળની કહાની સંભળાવતી કહે કે વેપારીની વાત સાંભળીને થોડી વાર વિચાર કરીને દૈત્ય બોલ્યો કે જો હું તને થોડો સમય આપી દઉં તો શું ભરોસો છે કે તું પાછો આવીશ? વેપારી કહેવા લાગ્યો કે હે દૈત્યરાજ, હું ભગવાનની કસમ ખાઈને કહું છું કે હું પોતાના કામો પૂરા કરીને ફરી અહીં આવીશ અને જાતને તારા હવાલે કરી દઈશ, મારા પર વિશ્વાસ કર. દૈત્ય કહેવા લાગ્યો કે ઠીક છે, હું તને એક મહિનાનો સમય આપું છું. વેપારી દૈત્યનો આભાર માનતા પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. થોડા દિવસની સફર પછી તે પોતાના ઘરે પહોંચી ગયો. વેપારીને ઘર આવેલો જોઈને તેની પત્ની અને બાળકો ખુશ થઈ ગયા. તેની પત્ની કહે કે સ્વામી, તમે થાકી ગયા હશો, હાથમો ધોઈ લો, હું તમારા માટે ખાણું ગોઠવું છું. પતા નહીં આ વખતે કેમ મારું દિલ ખૂબ ભરાઈ રહ્યું હતું. ભગવાનનો શુકર છે કે તમે સલામત ઘર પાછા આવ્યા. પોતાની પત્નીના મોંએ આવી વાતો સાંભળીને અંદરથી વેપારીનું હૃદય પીડાથી તડપી ઉઠ્યું. તેણે વિચાર્યું કે જ્યારે હું હંમેશા માટે ચાલ્યો જઈશ તો મારી પત્ની અને બાળકોનું શું થશે? વેપારીએ એક કાગળ પર પોતાના જીવનના બચેલા દિવસો લખી લીધા અને દરરોજ એક દિવસને કાઢતો જતો. ધીમે ધીમે સમય વીતતો ગયો અને વેપારીના જીવનના બચેલા દિવસો પણ ધીમે ધીમે ઘટતા ગયા. તેણે પોતાની દીકરી માટે યોગ્ય રિશ્તો જોઈને તેના લગ્ન કરી દીધા અને તેને વિદાય કરી દીધી. ખુશી સાથે સાથે વેપારી અંદરથી દુઃખી પણ હતો, કારણ કે આજની રાત તેના જીવનની અંતિમ રાત હતી. કાલનો દિવસ તેનો આખરી દિવસ હતો. કાલ તે દૈત્ય તેના ટુકડા ટુકડા કરી દેશે. વેપારી બિસ્તરમાં પડ્યો પડ્યો આજ બધું વિચારી રહ્યો હતો. ઊંઘ તેની આંખોથી કોસો દૂર હતી. તેને રહી રહીને આ વાત ખાઈ જતી હતી કે તેના મર્યા પછી તેની પત્ની અને બાળકોનું શું થશે. દુઃખી હૃદય વેપારી ઉઠીને બેસી ગયો અને સિસકી સિસકીને રડવા લાગ્યો. તેના રડવાનો અવાજ સાંભળીને તેની પત્ની પણ ઉઠી ગઈ. વેપારીને આવું રડતો જોઈને ઘરાઈને તે તેને પૂછે કે શું થયું સ્વામી, તમે રડો છો કેમ? વેપારી પહેલા તો વાતને ટાળવાનો પ્રયત્ન કરે છે, પણ જ્યારે તેની પત્નીએ વધુ જોરથી પૂછ્યું તો તે તૂટી પડ્યો અને આખી વાત રડતા રડતા પોતાની પત્નીને સંભળાવી દીધી. આખી વાત સાંભળીને વેપારીની પત્નીનું કલેજું મોંમાં આવી ગયું. તે તડપી ઉઠી અને કહે કે સ્વામી, તમારી જગ્યાએ હું તે દૈત્યની પાસે જઈશ. મને જે થવું હોય તે થાય, ચાહે તે દૈત્ય મારી જાન લઈ લે, પણ હું તમને કંઈ થવા નહીં દઉં. કહાનીની વચ્ચે જ રાજા બોલી પડ્યા કે વાહ, કેવી નારી છે! આવી સ્ત્રી પણ દુનિયામાં હોય છે. આવી નેક અને વફાદાર પત્નીની દહલીજ પર તો ફરિશ્તેઓ પણ માથું નમાવી દે. ચંદ્રપ્રભા કહેવા લાગી કે તમે બિલકુલ સાચું કહ્યું મહારાજ. ચરિત્રહીન ઓરતો થોડીય હોય છે, પણ તેમના કારણે બધી ઓરતો પર ઉંગળી ઉઠાવાય છે અને બધીને એક જેવી સમજી લેવાય છે. આ સાંભળીને રાજા વિચારમાં પડી ગયા. ચંદ્રપ્રભા ફરી આગળની કહાની સંભળાવવા શરૂ કરી દીધી. વેપારી પોતાની પત્નીને સમજાવતા કહે કે આવી વાત ન કર પ્રિય, મારા જીતે જીવે એવું ક્યારેય ન થઈ શકે. જો તને કંઈ થઈ જાય તો ધિક્કાર છે મારા ઉપર. તે આ વિચાર પણ કેવી રીતે કર્યો કે તું મારી જગ્યાએ તે દૈત્યની પાસે ચાલી જઈશ? ગલતી મારાથી થઈ છે તો ગલતીની સજા પણ મારે જ ભોગવવી પડશે. મારા જવા પછી તું બાળકોનું ખ્યાલ રાખજે, તેમને ક્યારે મારી કમી અનુભવાવા નહીં દેવી. આવી જ વાતો વાતોમાં રાત નીકળી ગઈ અને સવાર થઈ ગઈ. વેપારી ભારે હૃદય પોતાની પત્ની અને બાળકોને ગળે લગાવીને તેમની પાસેથી વિદાય લઈને ત્યાંથી નીકળી પડ્યો. લાંબો રસ્તો પૂરો કરીને તે એ જ કૂવાની પાસે પહોંચી ગયો જ્યાં તેને તે દૈત્ય મળ્યો હતો. વેપારી દૈત્યને અવાજ આપતા કહે કે દૈત્યરાજ, હું પોતાના વચન મુજબ તારી પાસે આવી ગયો છું. મને એક મહિનો પૂરો થઈ ગયો છે. આવ મારી જાન લઈને પોતાનો બદલો પૂરો કરી લે. વેપારીની વાત સાંભળીને દૈત્ય કૂવામાંથી બહાર આવ્યો અને વેપારીને કહે કે તું ખૂબ બહાદુર છે જે આ રીતે જાતે મારી પાસે મોતના મોંમાં ચાલી આવ્યો છે. પણ હે મનુષ્ય, હું તને મારીશ નહીં, કારણ કે મેં તને માફ કરી દીધો છે. દૈત્ય આગળ કહે કે જ્યારે તે મારી પાસે સમય માંગ્યો હતો ત્યારે મને તારા ઉપર બિલકુલ યકીન નહોતું, તેથી એ જ દિવસથી હું તારો પીછો કરી રહ્યો હતો. તે જે કંઈ કહ્યું હતું તે બિલકુલ સાચું હતું. હવે જા અને પોતાની પત્ની બાળકોને સંભાળ, તારા વગર તેમનું રડીરડીને બુરું હાલ છે. દૈત્યની વાતો સાંભળીને વેપારીની ખુશીનો ઠેકાણો ન રહ્યો. તેણે તે દૈત્યને હાથ જોડીને આભાર માન્યો. કહાની સમાપ્ત થતા થતા રાજા પૂરેપૂરા ભાવુક થઈ ગયા હતા. તે હવે ચંદ્રપ્રભા તરફ પ્યારભરી નજરોથી જોઈ રહ્યા હતા. ચંદ્રપ્રભા બોલી કે મહારાજ, કોઈ એક વ્યક્તિની ગલતીની સજા ઘણા નિર્દોષોને આપવી ઉચિત નથી. બધી ઓરતો બિલકુલ એક જેવી નથી હોતી.
તેથી જ્યાં સુધી તમે તે તસવીરને પોતાના કમરામાંથી નહીં હટાવો ત્યાં સુધી તમારી પીડા ક્યારે ઓછી નહીં થાય અને તમે દરેક સ્ત્રીને ચરિત્રહીન જ સમજતા રહેશો. આટલું સાંભળતા જ રાજાએ પોતાની બેવફા પત્નીની તે તસવીર ફાડીને નષ્ટ કરી દીધી. પછી ચંદ્રપ્રભાના હાથને પોતાના હાથમાં લઈને કહે કે મહારાની, આજે તે મારું હૃદય પરિવર્તન કરી દીધું છે. મેં ક્રોધમાં આવીને અજાણ્યા કેટલા પાપ કર્યા છે, પણ આજે તે મારી આંખો ખોલી દીધી. ચંદ્રપ્રભા કહેવા લાગી કે મહારાજ, હવે તમે મને મારવા માંગો તો બેશક મારી દો, પણ મારો તમને એક અનુરોધ છે કે તમે મને સિપાહીઓના હાથે નહીં પણ જાતે પોતાના હાથે ફાંસી આપો. મને એ બિલકુલ ગવારા નથી કે મને કોઈ સિપાહી હાથ લગાવે. તમારા હાથથી મરું તો મારા મનને સુકૂન મળશે. રાજા કહેવા લાગ્યા કે ના મહારાની, હું તને કંઈ નહીં કરું. મારો ખોખલો ભ્રમ તોડીને આ જિલ્લતભરી જિંદગીમાંથી બહાર કાઢનારી દેવીને હું કેવી રીતે મારી શકું? હું હંમેશા તને પોતાની પાંપણો પર બેસાડીને રાખીશ. જેટલા પાપ મેં કર્યા છે તેના માટે કદાચ ઉપરવાળો મને ક્યારેય માફ ન કરે, પણ હવે હું બચેલા જીવનમાં પોતાની પ્રજા અને તારી સાથે માત્ર ખુશીઓ જ વહેંચવા માંગુ છું. ઉધર જ્યારે લુહારને ખબર પડી કે તેની દીકરી માત્ર સલામત જ નથી પણ તેણે રાજાની પણ આંખો ખોલી દીધી છે અને રાજા હવે એક નેક ઇન્સાન બની ગયો છે, તો તેની ખુશીનો કોઈ ઠેકાણો ન રહ્યો. રાજા રાય બહાદુર હવે રાની ચંદ્રપ્રભા સાથે એક હસતાખુશનું જીવન વિતાવવા લાગ્યા. રાજાએ રાની ચંદ્રપ્રભાની સમજદારી અને બલિદાનને સમજ્યું અને પોતાની જૂની પીડામાંથી મુક્તિ મેળવી. તો પ્રિયદર્શક બંધુઓ, કહાની પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.